ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આપણે આગળ જોયું કે સ્વરૂપનો અનુભવ થવાથી યોગીને અવિનાશી અખંડ સુખની અનુભૂતિ થાય છે, જે આત્યંતિક યાની સાત્વિક સુખથી વિલક્ષણ, અતિન્દ્રિય યાની રાજસિક સુખથી વિલક્ષણ અને બુદ્ધિગ્રાહ્ય અર્થાત તામસ સુખથી વિલક્ષણ છે. આવું સુખ પ્રાપ્ત કરનાર યોગી તત્વથી ચલાયમાન થતો નથી. તેનું કારણ દર્શાવતા આગળ કહે છે, યમ લબ્ધ્વા ચાપરમ લાભમ મન્યતે નાધિકમ તતઃ યસ્મિન સ્થિતો ન દુઃખેન ગુરુણાપી વિચાલ્યતે. જેને પ્રાપ્ત કરીને એ માને છે કે તેના કરતાં અધિકતર લાભ બીજો કોઈ નથી, જેમાં સ્થિર થઈને મોટા દુઃખથી પણ તે ચલિત થતો નથી. સુખમાં થયેલી સ્થિરતા ત્યાં સુધી જ ટકતી હોય છે જ્યાં સુધી દુઃખની આંધી ન આવે. યોગ સાધના કહો કે જીવન સાધના, આવે વખતે કેટલીક વાર આવી પ્રચંડ ઘટનાઓ ઓચિંતાની આવી જતી હોય છે અને ત્યારે સાધકની શ્રદ્ધા ડગી જતી હોય છે. પરંતુ જેણે આત્યંતિક સુખ પ્રાપ્ત કરેલો છે તે ભારે વિપત્તિમાં પણ વિચલિત થતો નથી. અને આવા યોગીને પ્રેરણા આપતા ભગવાન આગળ કહે છે, તમ વિદ્યા દુઃખ સંયોગમ વિયોગમ યોગ સંજિતમ સ નિશ્ચયેન યોક્તવ્યો યોગો નિર્વીણ ચેતસા. દુઃખના સંયોગના વિયોગને યોગના નામે જાણવો. આ યોગની સાધના નિશ્ચયથી અને વિષાદ રહિત ચિત્તથી કરવી જોઈએ. સંયોગ તેની સાથે થાય છે જેની સાથે આપણે કાયમ રહી શકતા નથી, અને યોગ તેની સાથે થાય છે જેની સાથે આપણે હંમેશા રહી શકીએ છીએ. અને તેથી સંસારમાં એકબીજા સાથે આપણો સંયોગ થાય છે અને પરમાત્મા સાથે આપણો યોગ થાય છે. સંસાર સાથે યોગ નથી અને પરમાત્મા સાથે વિયોગ નથી.
આપણે મનુષ્ય છીએ, સંયોગ ઈચ્છીએ છીએ, પરંતુ થઈ જાય છે વિયોગ. કારણ કે આ સંસાર દુઃખાલયમ અશાશ્વતમ છે. પરમાત્મા સાથે જીવનો સંબંધ નિત્ય છે. તેથી સ્વતઃ સિદ્ધ નિત્ય યોગનું નામ જ યોગ છે. પરંતુ મનુષ્ય અસતની સાથે સંબંધ માની લે છે, તેથી નિત્ય યોગનો અનુભવ કરી શકતો નથી. જ્યારે અસત સાથેના સંયોગનો વિયોગ થાય ત્યારે જ આ નિત્ય યોગનો અનુભવ થઈ શકે અને તેથી જ આ યોગનો સાધક નિશ્ચયાત્મક અને વિષાદ રહિત હોવો જોઈએ. એનું કારણ બતાવતા ભગવાન આગળ કહે છે, સંકલ્પ પ્રભવાન કામાન ત્યક્ત્વા સર્વાન શેષતઃ મનસૈવેન્દ્રિયગ્રામં વિનિયમ્ય સમંતતઃ. સંકલ્પોથી ઉત્પન્ન થનારી સંપૂર્ણ કામનાઓને ત્યાગીને મનના દ્વારા બધી ઇન્દ્રિયોનો બધી રીતે સંયમ કરીને પછી યોગની સાધના કરવી. કામના સંકલ્પમાંથી જન્મે છે, તેથી સંકલ્પોનો નાશ થાય તો કામનાઓ આપોઆપ નાશ પામે. વળી બધી ઇન્દ્રિયો બધી બાજુથી ચિત્ત દ્વારામાં ચિત્ત દ્વારા કાબૂમાં લઈ લેવી જોઈએ, જેથી ચિત્ત ઇન્દ્રિયોના વિષયોનો વિચાર નહીં કરે અને સંપૂર્ણ રીતે શાંત બની જશે. અને જ્યારે આમ થાય ત્યારે સાધકને માટે યોગ સરળ બની જાય છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.